મારું નામ હિરલ છે. હું સૈયદ રાજપરા ગામની નિવાસી છું. અમારા ગામમાં માધ્યમિક શાળા નથી, તેથી કરીને અમારે સાયક્લોન ચેનલમાં ભણવું પડે છે. સરકાર પ્રત્યે અમારે એટલી માંગણી છે કે અમારે સરકાર પ્રત્યે એટલી માંગણી છે કે સ્કૂલ બની જાય તો અમારે એમાંથી આરામથી રહી શકીએ, ભણી શકીએ.
મારું નામ ભરતભાઈ વાઘજીભાઈ કામડિયા, ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામમાં હાલમાં હું સરપંચ તરીકે સેવા આપું છું. અમારો પ્રશ્ન 2011થી સૈયદ રાજપરા ગામનો એક વિકટ પ્રશ્ન છે, જે માધ્યમિક શાળાના બિલ્ડિંગનો. 2011થી સરકારશ્રીએ આરએમએ સ્કૂલ માધ્યમિક શાળા 9-10ની મંજૂર કરી દીધી છે. સ્ટાફ પણ સંપૂર્ણ છે, પણ બિલ્ડિંગના અભાવને કારણે વિદ્યાર્થીઓને સાયક્લોન સેન્ટરની અંદર બેસીને ભણવું પડે છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે વહેલી તકે માધ્યમિક શાળા આરએમએ સ્કૂલ મંજૂર કરવામાં આવે, તો જેથી કરીને વિદ્યાર્થીઓને અલગ અલગ સુવિધાઓ મળે, લેબની છે, લાઇબ્રેરીની છે અને વિદ્યાર્થીઓને જે શિક્ષણ બાબતની સુવિધાઓ તો પોતાના બિલ્ડિંગમાં જ મળે. આ મલ્ટીપ્લસ સાયક્લોન સેન્ટર વાવાઝોડા સમયે અહીંથી અહીંયા સ્થળાંતરિત કરવા માટે બનાવેલું છે, પણ સરકારશ્રી એ અત્યારે અમે એમનો ઉપયોગ કરીએ છીએ અને મેન્ટેનન્સ માટે પણ સારી સાફ સફાઈ રહી એટલા માટે પણ વહેલી તકે સરકારશ્રી ભૂપેન્દ્ર કાકાને મારી વિનંતી છે કે અમારું માધ્યમિક શાળાનું બિલ્ડિંગ વહેલી તકે બનાવે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.